હોત તો રળિયમનું ના લાગો. એમના ચરણ સ્પર્શ કરવા માટે આજે હજારોની સંખ્યામાં લોકો કેમ આવે છે કે ચલો અજમલદાસ બાપુ જોડે કંઈ નહીં તો સારો આશીર્વાદ તો મળશે. અજમલદાસ બાપુ બીજું ત્રીજું આડા હવળું તો કોઈ નહીં કરે ને. એમ નમવું ખૂબ જરૂર છે. શ્રી કૃષ્ણએ પણ ગીતામાં કહ્યું હતું કે નમે તે હવને ગમે. અને એ વખતના રાજા મહારાજાઓ જ્યારે હતા એમને ભક્તિભાવ કર્યો, રામચંદ્ર ભગવાને ભક્તિભાવ કર્યો. આદિ અનાદિથી જે મહાપુરુષો જે નમતા આવ્યા છે એમના જે રામના બાણ વાગે છે, રામ પૂજાય છે, કૃષ્ણ પૂજાય છે, રાવણ પૂજાતો નથી. એ નમ્યા, એ નમ્યા. મહાભારતમાં યુદ્ધમાં તમે જુઓ, શ્રી કૃષ્ણ અનેક વાગર દુર્યોધનને કહેવા માટે ગયો કે ભાઈ આ પાંચ પાંડવો એમને જે તમે સજા આપી હતી, યુદ્ધમાં જે હારી ગયા હતા, કપટ નીતિમાં જે હારી ગયા હતા, એ એમને 14 વર્ષનો વનવાસ કરીને પાછા આવ્યા છે, એમના ભાગનું જે હોય આપી દો. કૃષ્ણ એક વખત કહેવા ગયો, કૃષ્ણ બે વખત કહેવા ગયા, છતાંય દુર્યોધન માન્યો નહીં. અને દુર્યોધન અંશકરે ના માન્યો. છેલ્લી વખત કૃષ્ણ કહેવા ગયો ત્યારે ભીષ્મ પિતા, રાજા દ્રોણ ગુરુ, અનેક મહાપુરુષો અંદર બેઠા હતા કે ભાઈ નમો અને તમે આ પાંચ પાંડવોનું જે છે એ પાછું આપો. પણ એ લોકોએ માન્યું નહીં, યુદ્ધ થયું. અને યુદ્ધનું પરિણામ શું આવ્યું? એ હારી ગયા. આપણે જેડા ઓલે લડી લડીને મરી જઈએ. આ મારા ભાઈને પહેવા ના દઉં, એક ખેતરમાં પાણી હેડવા ના દઉં, મારા બોરમાંથી પાણી ના આલું. છોકરો ભણવા ગયો હોય તો એને કોઈક જગ્યાએ બસ સ્ટેશનમાં ભેગો થયો ને એની ગાડી લઈને આવતો હોય ને એ ખાલી ખમ આવતો હોય તો છોકરાને ના બેહાડે. આ પ્રકારની નીતિમાંથી દરેક વ્યક્તિએ બહાર આવવાની જરૂર છે. અને દરેક મંડળો એક થાય, દરેક ભક્તનો સમુદાય એક થાય, દરેક કોમનો સમુદાય એક થાય, તો તમારે પણ બધાએ ભક્તિનો સમુદાય એક ભેગો કરી અને ગામને નવી રાહ દોરવી જોઈએ. અજમલદાસ બાપુનું નામ ઉજળું કરવામાં જે કોઈટા ગામે જે સમર્પિત થયું છે અને સમગ્ર આજુબાજુના વિસ્તારોએ જે અજમલદાસ બાપુને જે સમર્થન કરી જે મોટા કરવાનું કામ કર્યું છે, પૂજ્ય સદારામ બાપાને જે મોટા કામ ઠાકોર જે બાપા અઢારે ભેગા થઈને બાપાને જે મોટા કામ કર્યું છે એને રક્ષા થોપું કરવાની જવાબદારી તમારી છે. આ સંતો રક્ષા કરવાની જવાબદારી તમારી. આશીર્વાદ આશીર્વાદ તમારું જીવન સફળ થશે એ ચોક્કસ. હું તમને મને જે સફળતા મળી છે એ પૂજ્ય સદારામ બાપા, અજમલદાસ બાપા, સંતોના આશીર્વાદથી જે મને સફળતા મળી છે એમાં આજે હું સફળ છું. હું આજે આનંદમાં છું, હું સુખી સંમત છું અને તમારા બધાના આશીર્વાદથી, સંતોના મારા ઉપર આશીર્વાદ જે છે એ તમારા ઉપર, સૌના ઉપર ફળતા રહે અને આપ સૌ ભક્તિના માર્ગે આગળ વધો અને નમતા રહો, એ જ ગુરુ મહારાજને પ્રાર્થના સાથે આપ સૌનો આભાર. જય ભારત, જય.